ઝાલોદ તાલુકાના ખેડૂતોએ માછાનાળા સિંચાઈ યોજના ખાતે પિયત પાણી છોડવાની કરી તાત્કાલિક માંગ આ તરફ અઠ્ઠાવી અગિયાર બે હજાર પચીસ શુક્રવાના રોજ સાંજે છ કલાકે ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી હતી ઝાલોદ તાલુકાના ખેડૂતોને રવી સીઝન પિયત પાણી ન મળતા ચિંતા અને અસંતોષની લાગણી ફેલાઈ હતી માછાનાળા સિંચાઈ યોજનાની નહેરોમાં હાલ સુધીમાં પાણી મળ્યું નથી જેના કારણે ગામ સહિતના પાક સુખાવાની કગાર પર પહોંચ્યા છે કમોસમી વરસાદથી એક પાક બરબાદ થઈ ગયો છે અને હવે રવિ સિઝનમાં પણ પાણીનો અભાવે ખેતી પર સંકટ ઉભું થવાની ખેડૂતોનો વ્યાપક રોષ જોવા મળી રહ્યો છે નેર નેર છૂટવાનો ટાઈમ થઈ ગયો છે નવેમ્બરે નેરો છૂટી છૂટી હજી સુધી નથી અને કોઈ સાફ સફાઈ થઈ નથી હજી આ બાવળા કચરો બધો અંદર બહુ બધો કચરો એટલે આગળ પાણી જવાનું જ નથી અને આગળ જતા પછી વધારે નેર છોડે એટલે ફૂટી જાય એટલે ત્રણ ચાર દિવસ પાછા બાંધવામાં લાગી જશે એટલે ખેડૂતોનો પાક તો આમ જ સુકાઈ જશે આ અંગે આ રજૂઆત કરેલ છે આ અંગે અમે બે વાર ઓફિસે ગયા છે સાહેબને જાતે રૂબરૂ મળી આવ્યા છીએ પણ હજી સુધી અમને છોડી દેવાની વાત કરી પણ હજી સુધી છોડી નહીં મળે આજે અમે બીજી વાર પણ સાહેબ પાસે ગયા હતા અને આજે એટલા માટે પ્રાણ સાહેબને અરજી કરી ડેપુટી એન્જિનિયર સાહેબ કંઈ ધ્યાન પર લીધું ન તો અમે પ્રાણ સાહેબને અરજી આપી દીધા જોઈએ

અને એની મુક્તિ ચિત્રોડે માઇનર જાય છે આ ચિત્રોડે માઇનરનો પાઇપો કાઢી બે વર્ષથી પછી માટી ધસીની અંદર પડી જાય તો એને કાઢવાની તજદી લેતા જ નથી કોઈ અને સફાઈ થઈ ગઈ એમ બતાવી દે છે અને પછડી પાણી બધાને મળતું નથી એવી રીતે આ મેઇન કેનાલમાં બી પછડી પાણી મળતું નથી અને આ અંદર મલબા બધા એમને એમ પડ્યા છે પથ્થર પડ્યા પડી કચરો પડ્યો એ પાણી રોકાઈ જાય અને પછી અગાડી કઈ જગ્યાએ ફૂટી જાય તે વખતે પછી કેનાળ બંધ કરી દે અને ખેડૂતોને પાકને ટાઈમે પાણી મળતું નથી અને ચૌદ નવેમ્બરે કેનાલ છોડવાનો સરકારનો નિયમ છે તોય છતાં આજે અઠાવીસ તારીખ થઈ તો જ સુધી પાણી હજી કેનાળમાં છોડવા આવ્યું નથી અને એક બાજુ પાક ઓરી ઘઉં ચણા મકાઈ અને એ હવે સુકાવા માંડે છે એટલે અમારે તાત્કાલિક આ પાણી છૂટે એવી અમને ફરિયાદ છે અમારી આપનું નામ અશ્વિનભાઈ પટેલ